દરેક કૃતિ, દરેક સર્જકની દરેક કૃતિ, દરેક કલાકારની દરેક કૃતિ પોતાની જન્માક્ષર લઈને જન્મે છે.
ઓહો, વાહ.
મારી આ કૃતિના જન્માક્ષરમાં એવા ગ્રહો હશે કે એને લોકોની આટલી બધી ચાહના મળશે અને એ તને એક વખતના વિનુમાંથી જનપ્રિય બનાવશે.
અચ્છા અચ્છા.
એવા કંઈક ગ્રહો એમાં પડ્યા હોવા જોઈએ. અને એમના બીજા મિત્ર વૃદ્ધ રિટાયર્ડ, લગભગ 75+, એ લોકો બે જણા મળ્યા. એમાંથી એક જણે મને ઊભો રહે, એક છોકરા ઊભો રહે. હું એ વખતે છોકરો હતો, 33 વર્ષનો. પ્રિયજન 33મા વર્ષે લખાઈ.
હા, ઓહો.
અને મારી છાતીએ બંકોડો અડાડીને કે તને અમારી વાતોને ક્યાંથી ખબર પડી?
ઓહો.
મેં કહ્યું શું થયું, મેં તો કંઈ કર્યું નથી. તો કે તારું કાલ નાટક સાંભળ્યું રેડિયો ઉપર, તે અમારી જ વાતો લખી છે. એક ક્ષણથી પ્રિયજન બીજાને પ્રિય થવાની શરૂઆત થઈ ગઈ હતી. જ્યારે મને આજે પ્રિયજનની 20 આવૃત્તિઓ પછી કોઈ 18-17 વર્ષના છોકરા છોકરી મળે અને એ જે ચમક એની આંખોમાં દેખાય એ પહેલાં રિટાયર્ડ વૃદ્ધ પાસ્ટરની આંખોમાં દેખાયેલી ચમક જેવી જ ચમક છે.
ઓહો, ક્યા બાત હે, વાહ વાહ.
આ આશીર્વાદ છે ભદ્રાયુ. પણ નાટક બ્રોડકાસ્ટ થઈ ગયું, બધું જ થઈ ગયું. પછી મને વિચાર આવ્યો કે હું તો આના પર નવલકથા લખી શકું, પણ સર્જન એમ તમને કંઈ જલ્દી માર્ગ ના આપે. અને એક માધ્યમની સફળતાથી કંઈ બીજા માધ્યમમાં સર્જનની સફળતાનો દરવાજો આપોઆપ ખુલી જતો નથી.
હમ
એ તમારી પાસે મથામણ કરાવે. તો મેં આકાશવાણીમાંથી 5 દિવસની રજા લીધી, કારણ કે નહીં તો હું કશું કરી જ ન શકું.
હમ
અને ભટ્ટ સાહેબને હું પ્રિય, તો એ મારી પાસે ઘણું બધું કામ કરાવતા. તો અને એમાં એક રવિવાર અને બીજો શનિ રવિ એમ કરીને અઠવાડિયું મને મળી જાય એવું મેં આયોજન કરેલું. અને એ વખતે જેપી માંદા હતા, બહુ જ માંદા હતા.
હમ
એટલે એનું પણ ટેન્શન હતું કે એમને જો કશું થઈ જાય, અમંગળ કશું બને તો મારે બધું કામ છોડીને મારે જવું પડે આકાશવાણીમાં મારે, કારણ કે અમારે ઓબિચ્યુરી પ્રોગ્રામ્સ કરવાના હોય.
હમ
ભટ્ટ સાહેબ, એટલે મેં એમાં ભટ્ટ સાહેબને કહ્યું, ભટ્ટ સાહેબ મને રજા છે. કે તને અપાય જ નહીં ને અત્યારે રજા. પણ મેં કહ્યું કે ભટ્ટ સાહેબ મારે નવલકથા લખવી છે માલીપા ઉપરથી.
તો કે સારું, તો અહીંયા જ છું ને? મેં કહ્યું અહીંયા એટલે મારા ઘરમાં જો લખતો જોઈશ. તો કે અને મેં મારા રજાના રિપોર્ટમાં લખ્યું હતું, એનું રજા લેવાનું કારણ નવલકથા લખવા માટે, અને એ તો અને એમણે મંજૂર કર્યું.
ઓહો, ક્યા બાત હૈ.
હા, અને રવિવારનો દિવસ શરૂ થયો એ જ રીતે તમાકુ બાજુમાં રાખી, ઇસ્ત્રીવાળી લુંગી અને ઇસ્ત્રીવાળું બાંડિયું પહેરી અને મેં બરાબર 120 પાના મેં કાઢ્યા. મારી એ આદત હતી એ વખતે જ્યારે હું હાથથી લખતો, હવે તો કોમ્પ્યુટર પર લેપટોપ પર લખું છું, કે હું જેટલું મારા મનમાં હોય એટલા પાના હું રાખું ને 121 પાના પહેલા પાના ઉપર લખ્યું, મનથી મન તરફ નામ આપ્યું, વિનેશ અંતાણી, તારીખ નાખી અને બીજા પાનાથી લખવાનું ચાલુ કરવા માટે મેં બીજું પાનું ખોલ્યું.
અચ્છા
ભદ્રભાઈ, પેલું વાક્ય જ ના આવ્યું
અચ્છા.
જે તમને કહું છું ને, મથાવે છે તમને સર્જન.
હા હા.
પેલું તો ઉતરી આવી ગયું, હા આખું, આમાં એ પેલું વાક્ય જ ના આવ્યું.
ત્યારે આખું ઉતરી આવ્યું હતું, આખું.
એટલા માટે ના આવ્યું કે એ આખી જે નાટકમાં મેં જે શરત રાખી છે રેડિયો નાટકમાં, એ શરત મારે નવલકથામાં પણ મારે પાલન કરવાનું હતું કે બે પાત્રો ચારુ અને નિકેત, જેમણે નવલકથા વાંચી હશે એ લોકોને આ સંદર્ભ સમજાશે, એની વિગતમાં ઉતરવાનો અત્યારે સમય નથી.
હા,
તો ચારુ માટે એનો પતિ દિવાકર અને એનો પ્રેમી, પૂર્વ પ્રેમી શબ્દ નથી વાપરતો, એ બંને સમાંતર હતા, બેમાંથી એક કોઈ ઊંચું નીચું ન હોઈ શકે.
પ્રેમી.
એવું જ નિકેત માટે ચારુ અને એની પત્ની ઉમા, તો એને મારે સમાંતર રાખવા હતો. તો પહેલાં જ વાક્યથી એ સમાંતર અને એ લોકો ત્રણ જણા, એ ચાર પાત્રો કે એ બે યુગ્મ પહેલાં જ વાક્યમાં કમ્પોઝ થાય એવું મારે કરવાનું, તો એ આવ્યું જ નહીં. I could not start the novel on the very first day. હું એક કશું લખી જ ન શક્યો અને મનમાં મૂંઝવણ થાય કે આ બધું તૈયાર છે, આખું નાટક છે, મારા મનમાં સંવાદો સંભળાય, ચારુ મારા ઘરમાં હરફર કરે છે અને છતાં હું ન લખી શકું, બહુ મૂંઝાયો.
હા
અને બીજું ટેન્શન મેં જેપીવાળું કહ્યું હતું કે રજા જો થશે તો મારું શું થશે.
હમ.
અને એક મારી એ વખતે ટેક હતી કે હું સળંગ જ લખું.
અચ્છા.
હા, અને ભદ્રેશભાઈ, હું જો સળંગ ન લખી શકું અને જો કોઈ બ્રેક આવે તો મેં 50 પાના જો નવલકથાને લખી લેતા તો મારે ફરીથી શરૂ કરવું પડે, જેથી ભાષાનો અને ભાવોનો અને ઘટના પ્રવાહનો લય જળવાય.
વાહ.
હું આમે નાનપણમાં અને પછી કોલેજમાં હું ઢોલક ને બોંગો વગેરે વગાડતો, એટલે લય તો મારામાં સચવાયો છે, તો એ લય ભાષામાં પણ આવવો જોઈએ, એવો એક મારો આગ્રહ.
હમ
એટલે પછી સ્વાભાવિક રીતે પણ થતું આવ્યું, લય તમારા લોહીમાં જ જોડાતો જતો હોય છે.
હમ.
તો પણ એટલે આ મૂંઝવણ હતી. એક દિવસ પસાર થયો, બીજો અડધો દિવસ પણ કદાચ પસાર થયો. પછી મેં એને પ્રિયજનની ફાઇલ બાજુમાં રાખી અને બીજા 61, 62, 65 પાનાને બીજા કાઢ્યા, નવી ફાઇલમાં મૂક્યા. ભદ્રાયુભાઈ, જે કૃતિ વિશે મને કશી જ ખબર નથી એ કૃતિ આસોપાલવ લખવાની શરૂઆત કરી.
એના વિશે કશી જ ખબર નથી. મેં એના ઉપર આસોપાલવ લખી નાખ્યો. એવું આસોપાલવ લખ્યું એટલે મને તો કોઈક લગ્નના સંદર્ભની વાર્તા કરીશ, નવલકથા કરીશ, લઘુ નવલ.
અચ્છા.
આસોપાલવ સાથે એ વસ્તુ જોડાયેલું હોય, સ્વાગત એ આસોપાલવની જે વાત છે. અને લખવાની શરૂઆત કરી. 2.5 દિવસમાં આસોપાલવ સળંગ લખીને મેં પૂરી કરી.
અચ્છા.
એટલે મારા સર્જનની ધાર નીકળી.
વાહ.
અને આસોપાલવનું છેલ્લું વાક્ય લખી એ ફાઇલ પૂરી કરી, પ્રિયજન ઉપાડીને પેલું વાક્ય જે નહોતું આવતું એ આવ્યું. અને 5.5 દિવસ સડસડાટ, આ ભગવતીભાઈને ગમતો શબ્દ મારો, સડસડાટ અને ભરપૂર લખ્યું, રોજના 18-19 કલાક.
હા હા હા. ઓહો.
અને 5.5-6 દિવસમાં પ્રિયજન રાતે 2-2.5 વાગે મેં પૂરી કરી. એક અઠવાડિયામાં 2 નવલકથા.
એક ધારેલી ને એક નહીં ધારેલી, એક કલ્પે.
હા, અને જો પારિતોષિકના સંદર્ભમાં વાત કરીએ તો એ બંને 1980માં છપાઈ. અને 1980ના હવે જે અકાદમી, ગુજરાત સાહિત્ય અકાદમી આપે છે એવા ઇનામો એ વખતે ગુજરાત સરકાર આપતી, એમાં 3 શ્રેષ્ઠ પુસ્તકોમાં આ 2 નવલકથાઓ મારી હતી.
શું વાત છે, વાહ વાહ.
જી, પેલી પ્રિયજન, પછી બીજી એક નવલકથા કોઈ કદાચ વર્ષાબેનની હતી, અને ત્રીજી મારી આસોપાલવ.
ઓહો.
પણ મહત્ત્વની વાત એ છે, તમે જે જીવનના સંદર્ભમાં અને
હાજી.
વ્યક્તિ વિકાસના સંદર્ભમાં જે વાત કરવા માગો છો એ કે આ બધી વસ્તુ મગજ ઉપર ચડી ન બેસે ને ત્યાં સુધી તમે તમારી જાત પ્રત્યે પણ તમે નિષ્પક્ષ રહી શકો છો.
વાહ વાહ, બહુ જ અચ્છી વાત.
તમે કોરી પાટી જ હો હંમેશા.
હમ હમ.
મારી દરેક વાર્તા, દરેક નવલકથા હું જ્યારે લખવા બેસું ત્યારે મારા આગળના કોઈ અનુભવો કામ આવતા નથી.
અચ્છા.
હું જ્યારે લખું નવું કશું પણ ત્યારે હું એ જ હોઉં છું કે જેણે પહેલી વાર્તા લખી હતી કે પહેલી નવલકથા લખી હતી.
વાહ.
એ જ અબૂધપણું, એ જ મુગ્ધતા, એ જ ડર, કોઈ જ ઓવર કોન્ફિડન્સ નહીં, કશું જ નહીં.